નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ગોરખ મઢી ગોરખનાથની જગ્યામાં. ત્યાંના પૂજારી અહીંના વિશે આપને માહિતી જણાવશે, તો ચાલો મારી સાથે.
આ સોમનાથથી આવેલી ચૌદ કિલોમીટર ગામ ગોરખ મઢી છે. કે ગોરખ મઢી ગામ કેમ કહેવામાં આવ્યું છે કે ગોરખ મઢી ગોરક્ષનાથે બાર વર્ષ તપસ્યા કરી છે એટલે ગોરખ મઢી ગામ કહેવામાં આવે છે. આજે આ ગામની અંદર ગોરક્ષનાથનું પ્રાચીન ગુફા આવેલી છે. અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે, આયુ આજ્ઞા માટે અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને દ્રોપર યુગમાં ગોરક્ષનાથજીએ નદીને કિનારે તપસ્યા કરી છે અને બહુ પુરાણિક રૂખડો જોવાલાયક છે, જૂનો રાજમહેલ છે અને અત્યારે આ જગ્યાની અંદર મહંત તરીકે મહેશનાથજી પણ બિરાજમાન છે અને બહુ ઐતિહાસિક પાડા ઘંટી જોવાલાયક છે. એ ઉપરાંત મહંત શ્રી મેળનાથજી બાપુ અને ગાય કૂતરાની આ જગ્યાની અંદર જીવિત સમાધિ છે.
મિત્રો, તમે સોમનાથથી જ્યારે તમે ગોરખ મઢી આવો ત્યારે ગામમાં જ અહીં આ રૂખડાનું ઝાડ તમે જોઈ શકશો અને બાજુમાં જ અહીં વાવ આવેલી છે. નાથ સંપ્રદાયના ધર્મગુરુ ગુરુ ગોરક્ષનાથની આ તપોભૂમિ છે. અહીં વર્ષો જૂનો રાજમહેલ પણ આવેલો છે, એના વિશે પણ આપણે વાત કરશી.
અત્યારે આપણે આવી ગયા છે ગોરક્ષનાથજીના મંદિરની અંદર. ત્યારે પહેલાં આપણે અખંડ ધૂણા અને અખંડ જ્યોતના દર્શન કરીએ, એ પછી આપણે આગળ આવીએ તો મહંત શ્રી મેળનાથજી બાપુ અને ગાય કૂતરાની જીવિત સમાધિ પણ આવેલી છે. એના દર્શન કરી અને આપણે ગુફાની અંદર જઈશું. ગાય કૂતરો અને મેળનાથજી બાપુને અત્યારે આ જગ્યાની અંદર હાલમાં જીવિત સમાધિ છે. અને પછી આપણે પચીસ પગથિયા ગુફાની અંદર જઈશું કે જે સરસ્વતી નદીને કિનારે આવેલી છે અને બહુ ઐતિહાસિક ગુફા છે, પ્રાચીન ગુફા છે. તો ગોરક્ષનાથજીની મૂર્તિ આવેલી છે, અન્નપૂર્ણા દેવી છે અને નાગાર્જુન છે.
મિત્રો, આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ.
આ સ્ટેટે આપેલું ગોરક્ષનાથજીનું બોર્ડ છે, જુનાગઢ નવાબ સ્ટેટ ગામમાં આપેલું બોર્ડ છે અત્યારે. અને ચાલો આપણે સરસ્વતી નદીના દર્શન કરીએ કે જે અહીંયાથી નીકળી છે, પ્રાચી માધવરાયથી નીકળી છે અને ત્રિવેણીમાં સંગમ થાય છે. આ આ ગુફાની અંદર બે રસ્તા હતા. એક ગુફાની અંદરથી અહીંયાથી બહાર જવા માટે હતો જુનાગઢ, ને એક રસ્તો અહીંયા હતો કે જે નદી કિનારે હતો, કે જ્યારે સંતોને કોઈ પાણીની જરૂર પડે તો સંતો પાણી પણ લઈ શકતા. તો ચાલો આપણે એ રસ્તાની મુલાકાત લઈએ. ગામની અંદર ઐતિહાસિક બંગલો આવેલો છે અને બંગલાની અંદર ગુરુ ગોરક્ષનાથની જગ્યા આવેલી છે અને બહુ ઐતિહાસિક બંગલો આવેલો છે કે જે જાગીર બાર ગામની હતી ને એ જાગીરને લીધે એ ગામને ગોરખ મઢી કહેવામાં આવે છે. અને ઐતિહાસિક પ્રાચીન ગુરુ ગોરક્ષનાથનું મંદિર બાર ગામની જાગીર હતી એ સમયમાં ગોરખમઢીની અંદર. આને પાડા ઘંટી કહેવામાં આવે છે કે જે બાર ગામનું દહીણું અહીંયા આવતું અને બાર ગામનું દહીણું આવતું એ દળી અને બાર ગામના લોકોને અહીંયાથી દહીણું આપવામાં આવતું. અને આ પાડા ઘંટી છે ને ઐતિહાસિક છે અને બહુ જ દર્શન કરવા લાયક પાડા ઘંટી છે. આ અનાજ ભરવાની કોઠી છે કે જેમાં અનાજ ભરી અને અહીંયામાં નાખવામાં આવતું, એમાંથી દળી અને પબ્લિકને અહીંયાથી લોટ બાર ગામના માણસોને દેવામાં આવતો. અહીંયા એક સમય એવો હતો કે ઉતાસણીના પડવાને દિવસે વીર માંગડાવાળો ગાડીનું પૈણું બાંધી અને દાંડિયા રાસઈ રમવા આવતો. એક પુરાનો બહુ ઇતિહાસ પણ આવેલો છે કે જે અહીંયાથી કિલોમીટર આગળ આલો તો વીર માંગડાવાળાની ઐતિહાસિક જગ્યા પણ આવેલી છે.
મિત્રો, અહીં ગોરખ મઢીની અને આ ગોરખનાથ આશ્રમની માહિતી આપણે પૂજારી બાપુ પાસેથી ખૂબ જ સરસ રીતે મેળવી, એ બદલ તેમનો આભાર. અને મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.